આટકોટ કે.ડી પરવાડિયા હોસ્પિટલને મેડિકલ કોલેજની મંજૂરી મળી ગઈ છે. આટકોટ કે.ડી પરવાડિયા હોસ્પિટલનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે ફૂલ વાવ્યું હતું. એમપીકેબી મેડિકલ કોલેજ રિસર્ચ સેન્ટરની એકસો પચાસ સીટની મેડિકલ કોલેજ શરૂ કરવા અંગે મંજૂરી મળી ગઈ છે. પ્રદેશ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોઘરા સંચાલિત હોસ્પિટલને મેડિકલ કોલેજની મંજૂરી મળી ગઈ છે. મેડિકલ કોલેજ શરૂ થવાથી આસપાસના વિસ્તારના લોકોને પણ રાહત મળશે. મેડિકલ કોલેજ શરૂ થવાથી શિક્ષણ અને રોજગારીની નવી તકો પણ ઊભી થશે. મેડિકલ કોલેજને મંજૂરી મળતા લોકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને નરેન્દ્ર મોદી સાહેબનો આભાર વ્યક્ત કર્યો હતો.
ભારત સરકારના મેડિકલ કાઉન્સિલ દ્વારા માતૃશ્રી પ્રભાબેન ખોડાભાઈ બોઘરા મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટરને એકસો પચાસ સીટ એમબીબીએસની ફર્સ્ટ યરની ઇન્ટેકની મંજૂરી મળી છે. હું દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો હૃદયથી આભાર માનીશ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનીશ, સી આર પાટીલ સાહેબ અને જેપી નડ્ડા સાહેબનો આભાર માનીશ કે ગ્રામ ગ્રામ્ય લેવલમાં આટલી મોટી સુવિધા અપાવવા માટે અમને એમનો નિરંતર સહકાર મળતો રહ્યો છે. ખાસ અમારી ટીમને પણ અભિનંદન આપીશ, ડોક્ટરોની ટીમને, સાથે સૌ દાતાઓ અને ટ્રસ્ટીઓને પણ અભિનંદન આપીશ અને આભાર પણ માનીશ. આ પંથકના લોકોનો પણ આભાર માનીશ કે ત્રણ વર્ષમાં ત્રણ લાખથી વધારે લોકોને સારવાર કરવામાં અમે સફળ થયા. ત્રણ વર્ષ પહેલા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના વડાપ્રધાને લોકાર્પણ કરેલી આ હોસ્પિટલ, કેડીપી હોસ્પિટલ, આજે મેડિકલ કોલેજ સુધી પહોંચી છે. એ યાત્રામાં સહયોગ આપનાર સૌ કોઈનો હું હૃદયથી આભાર માનું છું અને અમારા માટે આજે ખુશીનો દિવસ છે અને આજના દિવસે સૌ ડોક્ટરોની ટીમને પણ મેં સંકલ્પબદ્ધ કર્યા છે કે આવનારા દિવસોમાં આ સંસ્થા આરોગ્ય ક્ષેત્રે એક મોટું વટવૃક્ષ બને એ પ્રકારની મહેનત કરશે. સૌનો આભાર.
GDC NEWS સાથે કરશન બામટા, આટકોટ.